મધ્યરાતથી વરસાદે લીધો વિરામ, પૂરની પરિસ્થિતિનું થઈ શકે છે નિર્માણ. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલી લો પ્રેશરની સિસ્ટમ મધ્ય ગુજરાત પર સ્થિર થતાં જ વરસાદે ગઈકાલ બુધવારે વડોદરાને બાનમાં લીધું. સવારના આઠથી સાંજના આઠ વાગ્યા સુધી બાર કલાકમાં લગભગ તેર ઇંચ વરસાદ ખાબકતા જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું. તદુપરાંત શહેરની સ્કૂલો, ઘરો, દુકાનો, ઓફિસો અને હોસ્પિટલમાં પાણી ઘૂસી ગયા, જેના કારણે આજરોજ ગુરુવારે શાળા કોલેજો બંધ રાખવામાં આવી છે. ઉપરાંત શિક્ષણ સમિતિની શાળાઓમાં પણ રજા જાહેર કરવામાં આવી છે. મંગળવાર સુધી વિશ્વામિત્રી નદીની સપાટી નીલ હતી, જ્યારે બુધવારે અચાનક વરસાદ ખાબકતા નદીની સપાટી વધીને ભયજનક સપાટી એટલે કે સત્યાવીસ ફૂટે પહોંચી, જ્યારે આજવા સરોવરનું જળસ્તર બસો આઠ ફૂટથી વધીને બસો બાર પોઈન્ટ અઢારે પહોંચ્યું. હવે વડોદરા શહેરમાં વરસાદ ન પડે પણ આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવે તો પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે, કારણ કે આજવા સરોવરની સપાટી બસો અગિયાર ફૂટ વટાવી દે તો પાણી છોડવું પડતું હોય છે. અને અત્યારે હાલ આજવા સરોવરના દરવાજા ખોલી દેવામાં આવ્યા છે, જેમાં કોર્પોરેશન દ્વારા મોડી રાત્રે લગભગ બે હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જે પાણી સીધું વિશ્વામિત્રી નદીમાં આવવાથી વિશ્વામિત્રી નદીનું લેવલ ભયજનક સપાટીએ પહોંચી ગયું. વિશ્વામિત્રી નદીમાં સાવલી, ધનિયાવી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ પાણી આવતું હોય છે, જેના કારણે વિશ્વામિત્રી નદીના લેવલમાં વધારો થયો છે. નોંધનીય છે કે આજવા સરોવરમાં બસો ચૌદ ફૂટ સુધી જ પાણીનો સંગ્રહ કરી શકાય તેમ છે. આજરોજ બુધવારે શહેરમાં લઘુત્તમ તાપમાન છવ્વીસ ડિગ્રી તથા મહત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી નોંધાયું છે, જેમાં ભેજનું પ્રમાણ ચોરાણું ટકા થયેલું નોંધાયેલ છે અને હવાની ગતિ સોળ કિલોમીટર પ્રતિ કલાકની રહેલ છે, જેમાં ફોરકાસ્ટ દ્વારા આજે પણ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. વડોદરામાં ભારે વરસાદને ધ્યાનમાં રાખીને ઇમરજન્સી કોન્ટેક્ટ નંબર જાહેર કરાયા છે.
અ, મંગેશભાઈ, શું પરિસ્થિતિ અત્યારે? પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, શું પરિસ્થિતિ?
એ હાલ આપણે જે કાલાઘોડા બ્રિજ ઉપર છીએ ત્યાં છવ્વીસ પોઈન્ટ પચાસ ફૂટનું વિશ્વામિત્રીનું લેવલ છે અને ચોવીસ ફૂટથી અહીંયા ટ્રાફિક વિભાગ અને સિક્યુરિટીનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલું છે. અને અલકાપુરી, ગરનાળા, જાંબુઆ જે બ્રિજ છે સબમર્જ જે થયેલો છે, ત્યાં આ બધી જગ્યાએ સિક્યુરિટીનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલું અને તદુપરાંત જ્યાં જ્યાં પણ રાહત કેન્દ્રો શરૂ કરવામાં આવેલા છે ત્યાં સિક્યુરિટીનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલું છે અને ફ્લડ કંટ્રોલ વિભાગ સાથે રહીને સતત કોઓર્ડિનેશન કરીને તે મુજબ કામગીરી કરવામાં આવેલી
અ, આજવાની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો કેવી છે?
છે. એટલે એ બાબતે પણ અમે એક સિંગલ કંટ્રોલ પોઈન્ટ છે, ત્યાંથી અમે સંકલન કરીને કામગીરી કરી રહ્યા છીએ.